તો રાજકોટ બાદ વડોદરામાં પણ પૂર બાદ રોગચાળો વકર્યો છે. વડોદરામાં 5 દિવસમાં ડેન્ગ્યુના 5 કેસ નોંધાયા છે. વડોદરામાં 5 દિવસમાં કોલેરાના 4 કેસ નોંધાયા છે. તો Viral ઇન્ફેક્શનમાં 420 કેસ સામે આવ્યા છે. મેલેરિયાના 5 દિવસમાં 10 કેસ નોંધાયા છે. તો જે રીતે વરસાદી માહોલ છે અને પૂરના કારણે રોગચાળો વકર્યો છે. પૂર બાદ છેલ્લા 5 દિવસના આ આંકડા કે જેમાં ડેન્ગ્યુના 5 કેસ નોંધાયા છે તો કોલેરાના 4 કેસ નોંધાયા.
ગત 24 જુલાઈએ વડોદરા શહેરમાં પૂર આવ્યું હતું અને પૂરના પાણી ઓસર્યા છે અને હવે રોગચાળો વડોદરા શહેરમાં વકર્યો છે. છેલ્લા 5 દિવસના આંકડાની જો વાત કરીએ તો વડોદરા શહેરમાં છેલ્લા 5 જ દિવસમાં 5 જેટલા ડેન્ગ્યુના કેસ નોંધાયા છે. સાથે જ 5 દિવસમાં કોલેરાના પણ 4 કેસ નોંધાયા છે. મેલેરિયાના 5 જ દિવસમાં 10 જેટલા કેસ નોંધાયા છે અને Viral ડિસીઝ એટલે કે શરદી, ખાંસી, તાવના 420થી વધુ કેસ નોંધાયા છે. આ જે આંકડા છે આ સરકારી હોસ્પિટલના આંકડા છે, એટલે કે સરકારી અને ખાનગી હોસ્પિટલના જો આંકડા મળે તો આંકડા ખૂબ જ ચોંકાવનારા હોય અને હજુ તો વધુ પાણી ઉતરશે ને ત્યારબાદ પાણીજન્ય અને મચ્છરજન્ય રોગો વધુ માથું ઉચકશે તેવું પણ તબીબો કહી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વાળંદ સાથે કુણાલ શર્મા, SandeshNews, Vadodara.